લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 13/5/2024ના સોના ચાંદીના ભાવ આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના ચાંદીના ભાવ સૌપ્રથમ જોઈએ તો આજે ચાંદીના ભાવ કેવા રહ્યા? તો આજે 1 ગ્રામ ચાંદી 86 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 692 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 865 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8650 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 100 ગ્રામ ચાંદીનો ભાવ 8650 અને 1 કિલો ચાંદીનો ભાવ 86,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવની અંદર 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. 22 કે સોનાના આજના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6710 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 53,680 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 67,100 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,71,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. 24 કે સોનાના આજના ભાવ જોઈએ તો આજે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7321 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 58,568 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 73,210 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,32,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.